તમે મોડાસા ચોકડી જતા રહેજો. બોલાવી લો ફટાફટ, જવાની દે અહીંથી.
વાત કરી લેજો.
અને મોડાસા વાળાને બોલાવી દો કે તમારે દૂધની જરૂર ડાયરેક્ટ લઈ જાઓ.
અમે આવીએ એમ તો
સેક્રેટરીને બોલાવો. કઈ ડેરીમાં?
રાહત વળગ્યું કેટલા લીટર દૂધ?
સેક્રેટરી બોલો.
એ બાબુસિંહ ફોન કરો, તૈયાર ન્યૂઝ માર લે.
ન્યૂઝ હશે બધું.
અરે વો સો ના ના યાર, ના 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 યાર.
હેલો હેલો, અરે ખોલી ખાલી કરી દીધી.
બધા ના ઉતાર કે આ બધા ના આપણે મી આવી જાય એમ કે
આઈ જાઓ, આઈ જાઓ બધા. અલ્યા, ચાર દંડો મારતો જઈને ભરેલું છે. અમારે ચાર દંડો ભરેલું હોય.
ચાર ભરેલું
રામપુર.
ડ્રાઈવર જો લે.
અલે ડ્રાઈવર કરો, ડ્રાઈવર કરો, કરો ડ્રાઈવર કરો, ડ્રાઈવર કરો, કરો બરાબર.
ડ્રાઈવરને કશું કરવાની જરૂર નહીં.
આ નોકરી કરવા ડ્રાઈવર શું કરે?
ડ્રાઈવરને કોઈ લેવા દેવા નહીં.
હા હા, બરાબર બરાબર.
ડ્રાઈવરને કોઈ મગજમારી કરવાની જરૂર નહીં.
કઈ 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 કઈ.
ના ના, હા, મને કઈ
કરતી હતી.
હા, મેં અત્યારે સાહેબ તો એ કે
ગાડી આપણે કઈ બર્થડે
ખાલી ખોટો ડ્રાઈવર જોડે મગજમારી કરવાની જરૂર નહીં.
પંચર
હા.
ડ્રાઈવર ગાડી વાળા કોઈ લેવા દેવા નથી.
હા, આપણે બર્થડે ગાડી બ્રેક કરી યાર.
હા, કરી કરી.
પણ ના, બાબુ ના આવો એટલે.
પેલા લોગા લઈ લેજો. હેડો, આવી જાઓ, હજી ઇન્ટરવ્યુ બાકી છે.
એ ખાલી ના ખુરશી માટેના ખેલ છે ને, ખુરશીમાં લોચો પડે પાછો.
sabarkantha ની ચૂંટાયેલા
ખુરશીની જ છે.
ડિરેક્ટર તમે કામ કરો.
વધારો નહીં મળે તો
ભાવ વધારો નથી મળતો એટલે તો બાળકોની ફી ભરવામાં, ઘાસચારો લાવવામાં, ઢોરોને શું લાવીને અત્યારે નાખવું અમારે?
અમારો ભાવ વધારો ને નહીં મળે તો ગાયો ભેંસો લઈને
અને ભાવ વધારો નહીં મળે તો અમે ગાયો ભેંસો લઈને, બાળકો, છોકરો બૈરો હાથી હિંમતનગર આવવાનો છે. આવો સાબર ડેરી.
ડેરીમાં સાબર ડેરી ઉગ્ર આંદોલન.
તકલીફ કર્મચારીઓ આબા તો રવા જ ના જોઈએ આવું સાબર ડેરીમાં.
બધા, હા, બધા
નવા બધો વ્યવહાર કરવાનો બધો એટલા જ સ્તબ્ધ થઈ ગયું.
પૈસા ખાઈ જાય બધા ડિરેક્ટરો, ડિરેક્ટર ખાઈ જાય.
પૈસા ખાઈ જાય છે એટલે શું કરીએ આવું ગામડામાં?
ગામડાથી લઈ એક જણના પાસેથી નોકરી ચડાવવા 30.
કહેવું એવું છે કે અમારી અહીંની સ્થાનિક ડેરી ખાલી દૂધ કલેક્શન કરી અને ગામના સ્તરે જો 11 કે 12% નફો વેચી શકતી હોય તો સાબર ડેરી ત્યાં અલગ અલગ પ્રોડક્ટો બનાવે છે, બહાર વિદેશોમાં બધા વેચાણ થાય છે, તો એ ડેરી કેમ નફો ના આપી શકે? 20%. દર વર્ષે 2% કે 2.5% પ્લસ થવો જોઈએ. એની જગ્યાએ અમને તો ગઈ સાલ 19-20% નફો વેચ્યો હતો, તો આ સાલ 9%, 9.5% નફો આપ્યો, તો ખેડૂતોને આટલી મોંઘવારીમાં કઈ રીતે પરવડે એમ? તો એના માટે આ દૂધ બંધ કરેલું છે અને આ આંદોલન ચાલુ જ રહેશે, કારણ કે જે નિર્દોષ પશુપાલકો એમનો હક માગવા આવેલા હતા સાબર ડેરી, એમના પર ખોટા દમન કરી પોલીસ દ્વારા અને જેલમાં પૂર્યા છે, એમને નિર્દોષ છોડવામાં આવ્યું. અને બીજું કે બાકી રહે તો જે 10% નફો અમને પાછો આપો તો આ દૂધ પાછું યથાવત ચાલુ થશે, નહીં તો આમનામ આંદોલન ચાલુ રહેશે અને હજુ ઉગ્ર થશે. અને હા, બહારથી. અને બીજું કે જે સહકારી સંસ્થા અમે લોકો ચલાવવાવાળા છીએ, અમારા સાથ સહકારથી ચાલવાવાળી સંસ્થા છે, એમાં સરકારનો કોઈ હસ્તક્ષેપ હોવો જોઈએ નહીં. આ સહકારી સંસ્થાઓ અમારી છે, એને ચલાવવાની અમારી જવાબદારી છે. બીજા લોકો આમાં હસ્તક્ષેપ કરી અને આ બધા પૈસાનો ખોટો પેલો કરે છે એમ.
સૌને મારા નમસ્કાર. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકો, મારી એક નમ્ર વિનંતી છે કે પશુપાલન સાથે સંકળાયેલા વહેલી સવારે 4-5 વાગે ઉઠીને મહિલાઓ અને પુરુષો મહેનત પરિશ્રમ કરે છે. દિવસે ઘાસચારો, પશુ માવજત સહિતની મહેનત કરતા હોય છે. આમ કાળી મજૂરી દિવસ રાત કરીને કરેલ દૂધ ઉત્પાદનને 5 મિનિટમાં ઢોળી દેવું એ કોઈ પશુપાલકનો જીવ ચાલે નહીં. આવા વિડીયો જોઈને અમને જીવ બળે છે કે મહા મહેનતે ઉત્પાદન થતા દૂધને આવી રીતે ઢોળી કેવી રીતે શકાય? આ કોઈ પશુપાલન ક્યારેય આવું કરી શકે નહીં. રજૂઆત હોઈ શકે, પણ આ રીતે ક્યારેય કોઈ પશુપાલન ના કરે.
આ કોઈ પશુપાલક સિવાયના અમુક તત્વો હોય તો જ આ લોકો પોતાના રાજકીય સ્વાર્થ કે ઈરાદા પાર પાડવા આવી રીતે ખોટી ટોળકીઓ ઊભી કરી દૂધનો વેડફાટ કરી રહી છે, જેને અટકાવવું અમારી અને પશુપાલકોની જવાબદારી, સહિયારી જવાબદારી છે. અમુક સ્તરે દૂધ એકત્રીકરણ ના થઈ શકતા દૂધનો વેડફાવ અટકાવી બાળકો, દર્દીઓ અને દીકરીઓને પીવડાવવું છે, પણ આ સહનીય છે કે આ દૂધનો બગાડ અટકાવવો જોઈએ. આ રીતે આ પરિસ્થિતિ જોઈને અમારો આત્મા દુખે છે અને અમે ચિંતા કરીએ છીએ કે પશુપાલક જલ્દી સાથ અને સહકાર આપે અને દૂધ ફરીથી આપણી જ સંસ્થા છે અને આપણે આ સંસ્થામાં આપણે સૌના સાથ અને સહકારથી આગળ વધીએ.